યાર, દારૂ કેટલો ટાઈમ લે હજી કેમ? દારૂ હજી 2-4 વર્ષ લેશે, તૈયાર થઈ જાય. આપણે 2-4 વર્ષ તો પૈસા વાળા થઈ જવાના છે. આ થોડા વિકાસ નથી માપનો કર્યો છે. આમાં કાચે જમશે. ડોકા તો બધા રેડી સારા જ છે. બધું પાડવા જઈએ આ તો લોબા ટાઈમ ખેતરમાં આવ્યો. દાડો તો બધો સારો જ છે. આમાં કચમ જમશે. હેલો, હા, કોણ?
તમે કોણ?
હું તો ભૈયા ભમરબા બોલો.
હા, ભમરબા, તમને ઉપાડી લેવાના છે.
તમે કોણ બોલો?
ડોન બોલો, ડોન.
હા, તો ઉપાડવા બદલે ક્યાં મળશો તમે મને?
હા, તમારા ઇલાકામાં આવી જાઓ.
હા, તો આવી જાઓ તમે તાર.
એડ્રેસ આપી દો તમે.
એડ્રેસ તમે તાર આવી જાઓ, લાઈવ લોકેશન નાખો.
નાખી દો લોકેશન.
સારું, એડો લોકેશન નાખો.
નાખી દો લોકેશન, ખબર પડે, આવી જાઓ તમારા ઇલાકામાં.
હા, લોકેશન નાખી દી, લોકેશન ઉપર આવી જાઓ.
તમે ના આવી તો તમારા કામ નથી.
તમે બોલો ક્યાંથી?
અમે ગમે ત્યાંથી બોલો, તમારા કામ જ નથી.
હા, તો રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી લો ને.
રૂબરૂ મુલાકાત થશે.
આવી જાઓ તમે તાર.
આવી જાઓ અમારા ઇલાકામાં.
હા, તો લોકેશન નાખો તમારું, હું આવી જઈએ.
લોકેશન તમે નાખી દો તમારું.
તો નાખી દઉં હું મારું લોકેશન, તમે આવી જાઓ.
હા, આવી જાઓ, ચાલો હેડો. તમારા ગામમાં આવી જાઓ, તમારા ગામમાં.
હા, અમારા ગામમાં જ આવી જાઓ. તમે બોલો ક્યાંથી?
અરે, તમારા ગામમાં, હું બનાસકાંઠામાંથી બોલું.
હા.
આવી જાઓ તમારા ગામમાં.
હા, તો તમે તાર આવી જ જાઓ.
તમારા ગામનું નામ બોલો.
અમારું ગામનું નામ જેડા. હા, તો ઉપાડી લેવા તો આવી જાઓ ગામમાં.
આવી જાઓ.
ફોન ઉપર ધમકી નહીં દેવાની, રૂબરૂ રૂબરૂ મળી લો.
રૂબરૂ મળી લેશું.
હો, મોસ્ટ welcome, તમે તાર આવી જ જાઓ.
કોણ છે, કોણ છે?
મોબાઈલ ઉપર એક ધમકી આલે.
કોણ છે લ્યા?
વાત કરો ને.
હલો.
હા જી, બોલીએ સર.
કોણ છો તમે?
તમે કોણ?
એના ભાઈ બોલો, તમે કોણ બોલો?
આવી જાઓ તમારા ગામમાં, ખબર પડે.
તો સેજ એટલે એમ કે ને પેલી વાત.
હું બનાસકાંઠામાં.
બનાસકાંઠામાં ચી જગ્યા છે એમ બોલ તો ખાલી. તો અમને ઓળખતો નથી, ગામમાં
બનાસકાંઠામાં.
ઓ
માથા ભારે ગણાતા ને તો અમે બે ભાઈ.
હવે બેસીને વાત કરો, આવી ગયો.
તો સેજ એટલે એમ બોલ, તારો એડ્રેસ, તારા ઘરે આવીને તને જ ઉપાડી ગયું, બોલ.
ઓય બેન વાત કરીને કે
તો સેચ એટલે બોલે
હું અમારા ગામમાં છું હાલ, બનાસકાંઠામાં.
ઓય બે હું વાત.
એ જિલ્લો છે બનાસકાંઠા, ગામ નથી. તું તારું ગામનું નામ બોલે.
તમ ભાઈ જોરથી બોલો, કોણ છે?
એક ફોન ભરી ધમકી આલે છે મારા ભાઈને.
આ ફોન
હા.
સેચ છે એનો ખાલી.
રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી.
ઓલા મારા જાણા ભાઈ વાત કરી ગઈ.
તું ખાલી એકદમ હું તકે તો ખબર પડે, ના ઉલાડી મેલું તો.
એ તમારા કોમ નહીં,
એટલે આ તો ખાલી તારું ગામનું નામ બોલ્યા.
તમારા કોમ નહીં ઉપાડવાનું.
બાપમાં છે ને, બાપમાં એકદમ અમે સાથે મુલાકાત કરો.
તમે એમ કો બોલો જ છે પેલો એમ કો.
अरे मैं बोल रहा हूँ सर, मैं गुजरात से बोल रहा हूँ, गुजरात।
गुजरात में हिंदी कहाँ से बोल रहे हो आप?
મોસ્ટ welcome, તમ તાર આવી જાઓ ભાઈ.
गुजरात से बोल रहा हूँ मैं।
રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી લો અમારી, તમને ખબર પડી જશે અમે પણ કોણ છે.
કરી ले मुलाकात।
હા તો આવી જાઓ.
ફોન આલે મને.
ओ बाजू में कौन बोले तो बड़ बड़ साले कुत्ते की आवाज में।
તું એટલે તું સેચ એટલે એમ કે ને ખાલી.
गांव में तो सबके कुत्ते।
તું સેચ એટલે એમ કે ખાલી મને.
अरे मैं भाई बोल रहा हूँ, गुजरात में हूँ।
ગુજરાતમાં ચી જગ્યા છે તું એમ બોલ ને.
કોણ સા જિલ્લા?
अरे बनासकांठा जिला है।
ગાંવ કોણ સા?
अरे गाँव ही वही।
ઓનો લોકેશન ફોન ઉપર ગાડી જાય સાઈડ દો. અરે ગમે તે એને ગોચીને ગમે તે ભૂકા કાઢી નાખ.
લોકેશન લોકેશન નાખો લાવી લાવ કે ખબર પડે તને.
હું લોકેશન નાખો તો ઈ જગ્યાએ આવી જાય ને કે તું નાશ હું ઈ આવી ગયો હેડ.
લોકેશન હું મોકલી દઉં.
અને તારા જેટલા બોલાવે એટલા બોલાઈ લે છે.
ખાલી આ બંકો એકલો કાફી.
તું તો ભેગો થા, તું બંકો છે કે શું છે માઈક આંગલી, તો ભેગો થા ખાલી.
20 વર્ષની પડે તો બરાબર 20 ટસકા કરવા.
અરે ગામમાં કૂતરો બરોબર કરી શકે, અમારા ગામમાં નહીં.
ભલે 20 વારની પડે જ પડે પણ તને રાખું ના.
એકી ધડકે કાપી નાખો.
કેડમાં સારો લઈને જ રખડો તો છે હોમાં ભટતો ના પાછો ના કાપી જ ના આવજો. તું સેચ એટલે બોલ ખાલી.
अरे मैं कितनी बार बोल रहा हूँ यार सर, तुम सुन नहीं रहे।
શું છે ભાઈ, ફોન કામ પર શું કીધું એની?
ફોન કાપો પડો છે. એને તો કોઈ કીધું નહીં, એને ફોન કાપો, આગળ ક્ષેત્રમાં થઈને ફોન કરો.
હા,
આગળ ફોન કરે એને આજ રાખો જ નથી દો બા.
એને ઉપાડી જ લેવા જાય, ઘેરથી ઉપાડી લેવા ધમકી દાલો.
કાપી જ નાખો એને, રાખો જ નહીં.
ખાલી હીરો એમ કે પણ કે આ જગ્યાનો છું તો રાતો રાત ગયો પોકું છું.
કાપો એને. બધું કરું હલકા ફોન કરીને તારે જેટલા હગા વાલા હોય એટલા તો તારે બોલાવી લાવે.
તમે હિન્દીમાં કોઈ કહો કે નહીં?
એ તો બધું ફોન, એ તો ફોન કરી લ્યો.
કોમેડી જેવું થાય આપડે થોડું.
એટલે ભાઈ પેલા દાંત ને કઈ જ નાખો.
કાકા પણ કાકો આપણો
હેડજો ફટાફટ નાખો.
ભાઈ ભોસલું.
બોઠું બોઠું નહીં, એટલે આપડે ધમકી આવે છે ફોન ઉપર તો માણસ ઉપાડી જ લેવા રાજુ રાજુ ઉપાડી.
આજ આખી રાત ઊંઘું નથી પણ એને ઉપર વાત ફાઈનલ.
હા, લાઈવ લોકેશન નાખીને પૂછી નાખો તમે. હારો દાડી ગમે કરો, રાતનું ખેંચી નાખો, ગમે એ કરો, પણ એને ઉઠાઈ
હા, બોલી જવાય નહીં.
બોલે જ છે બીજો.
લો.
તમે શું કીધું એની પેલું?
તમારે વાત વાત છે નો છો એમ કેતો.
ધમકી હું તો મારે ખેતરમાં ઓટો મારવા આપડે શાક ભાળવા આવ્યો હતો.
હા.
અને ઓનો ફોન આવ્યો, ઉપાડી ગયા એટલે કે તે પથરા બથરા ભલે તો ઉપાડી લઈ ડાયરેક્ટ.
એ વાત સાચી. એમ તો છે પથરા બીથરા છે ઉપાડી જઈ.
તો પછી ધમકી હાલતો હોય તો તું આવી જા.
એ ગમે જવાય એને આજ ઉપાડી જવાય, એને જ ખબર પડે કે ના માથા ભારે છે.
એની હાથ ભેટી વિખરી નાખવી છે, એને ખબર પડવી પડે
કે ના કે માથા ભારે પડ્યા છે ચેડામાં.
એમ લાગવું જોઈએ કે ના કોઈ બિયાતા નથી અમે.
ખબર ચલો આજે હમણાં એને ગોતી લે. ચલો હવે ફોન કરો એને.
ફોન કરો.
ફોન કર દો, ઉપાડે છે કે ના ઉપાડે?
ફોન તો મને લાગે છે ને ઉપાડે બી ગયું તું.
ફોન કરો.
યાર રૂબરૂ રૂબરૂ મુલાકાત કરી લે ને તો મારથી.
એને લોકેશન નાખ્યું છે બરાબર?
નથી નાખ્યું છે, કોઈ ના નાખે.
નાશું નહીં.
લોકેશન બોકેશન એમ તો નાખતો હશે, બહુ પાકો છે. એટલે કોઈક દારૂડી બારૂડી હશે, હારું પી ગયું હશે.
દારૂડિયો ગમે છે એને આજ ઉપાડી જ જવાય.
લોકેશન આવ્યું જ નથી પણ
લોકેશન નથી આવી. હવે પાતા હડે એને ગમે છે.
ફોન કરો તમે ફોન.
બરોબર ફોન કર્યો.
એક મિસ કોલ મારતો તમે ઉપાડે.
અને ઉપાડવો જ પડશે હવે આપણે.
ઉપાડી જ જવા ના કે
અમને ઊંઘ નહીં આવે પાછી રાતની.
ધમકી આવી એટલે ઊંઘ આવતી છે.
વાત હવે આપડે આબરૂ ઉપર આવી.
કોને છોડવા નહીં.
ફોન આવી ગયો એનો.
એટલે મેં કીધું મારા કવરમાં ફોન આવ્યો શું કીધું?
તમે કઈ વાત કરો તો મારામાં ફોન આવ્યો છે.
હા તો ઉપાડી જો, ઉપાડી એનો જ ફોન ઉપાડ દો ફટાફટ.
હેલો,
हेलो.
હા બોલો.
अरे मैं क्या बोल रहा था, तुम धमकी दे रहे थे।
હા તું મળે છે ખાલી જગ્યા તારી બતાય, તું જગ્યા બતાય, અમે આ રાતે રાત આવી છે, જગ્યા બોલ.
તમારા કામ નથી કૂતરાવાના.
તારો બાપ બોલો, ખાલી તું જગ્યા નું નામ બતાવ ને, રાતો રાત આવી જવું.
अरे मैं बोल रहा हूँ बनासकांठा में आ जाओ तुम।
બનાસકાંઠામાં ગાવ કોણ સા, જિલ્લા કોણ સા, ખાલી બોલ.
वो खाली बनासकांठा का ही मैं नाम बोलता हूँ, आगे तुम पता लगा लेना, पता लगा लेना।
એટલે વાત કરો અને પેલી વાર બોલતે આવડતું નથી, તમારી રીતે વાત કરો.
હેલો,
हेलो.
તું છે ભાઈ બોલ ને ખાલી.
अरे मैं बोल रहा हूँ बनासकांठा में हूँ मैं।
તો બનાસકાંઠામાં તો તારું ગોમનું નામ તો હશે કે?
अरे मैं गांव का नाम तुम्हें क्या बताऊँ।
હા તો તને હું ગમે તે કરીને ગોચી લેવાનો છું.
એટલે તારી
તું ગમે તે જગ્યા છે બનાસકાંઠામાં, હું તને ગમે તે કરીને ગોચી લેવાનો, રાતો રાત ઉપાડી લેવાનો છે તને પાછો.
हाँ
હાથ ભેટી વિખરી નાખ્યો હું એમ કે.
ठीक है ठीक है।
અને બે ચાર હાલ મેટરો ચાલે જ છે પાછા, એને ભમાવાના છે ને તને ભમાવાનો છે જ
એટલે શું શું ભમરુબા?
ચાલો જ મેટર તમારા મેટર છે, રીતે ફોન ઉપર તો ધમકી આલે છે.
પાછો.
કોણ છે?
ઓળખતો તમે એમ છે.
બહાર નો છે તેનો ધમકી આલે છે.
એટલે શું કે છે?
તમે વાત કરો તો તમારી રીતે.
હલો,
धमकी वाले कोई कुछ नहीं होता, धमकी वाले।
એટલે કોણ બોલે તું?
अरे सामने मिलो तब पता चल जाएगा।
શું એની એડ્રેસ બીજું આલ્યો?
કોઈ આલ્યો નથી.
લોકેશન
એડ્રેસ તો એટલો આલો, બનાસકાંઠામાં જ બોલે છે એમ કે છે.
લોકેશન મિલ ને તારું ભાઈ.
अरे भाई बनासकांठा में बोल रहा हूँ, तुम ढूंढ के।
એટલે
અરે તો તને અમે ગમે તે ગોચીને મારવાના
તો મને છે
ચોરી ન થડાય છે જે.
છે.
એ શું મોસમ કરાવું.
મને હાલ ફોન તો
હું સમાધાન કરાવું.
સમાધાન કરવાનું જ નથી, એને ઉપાડી જવાનું, ઉપાડી જવાનું.
વાત આબરૂ ઉપર આબરૂ ઉપર વાત આવી, તમે સમાધાન.
તમે સમાધાન ના થાય હવે.
હેલો હેલો.
हाँ, बोलिए।
તારી હાથ ભેટી વિખરી ગયા, તું છે ચી જગ્યા ઉપર? અભી હાલ ને હાલ નાઈટ માં નાઈટ હું તને ભેગો થવા આવું છું.
તું ખાલી એકદમ ભેગો થાય, 21 દસ કે કાપી નાખું.
અલ્યા,
તારા સાચી મુજા હોય ને તો એડ્રેસ આલ લ્યા.
એટલે પણ
એક ધડકે કાપી નાખું.
એટલે કે તમે કાળા બીજો સમજીને ફાડી નાખશો.
ના ના, તને તો કોઠેબડું સમજીને હું કાપી નાખું.
એટલે શું હતું લે?
એટલે પણ તારા સાચી મુજા તો કે એડ્રેસ આલ કે તારો.
તારા ગોમનું ખાલી વિડીયો કોલ કરી ખાલી બોર્ડ બતાય, હું રાચો રાચ આવી દઉં.
તમારા ગામનું નામ તમે કહો.
અમારા ગામનું નામ ઝેરડા, ગામનું નામ જ મેટર કિંગ છે.
તો ખાલી મુલાકાત કરે મારી એકદા.
તો અમારા ગામમાં ખાલી અમારા ગામમાં તો પૂછી લે કે
એટલે પણ શું છે મન કોણ
સમાધાન ના થાય.
માથા ભારે કોણ છે.
એટલે શું જોયે કે મેટર શીટ પેલી?
અમારા ગામમાં છોકરા જેવાને પૂછી લે તો પેલા ત્રણ ભાઈ માથા ભારે છે કે નહીં.